નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી લોકપ્રિય ન્યૂઝ ચેનલ પર. આજે છે ચૌદ જૂન બે હજાર પચીસના આજના સૌથી મોટા સમાચાર. આજે છે શુક્રવાર અને આપણે લાવ્યા છીએ તમારા માટે રાજ્યના સૌથી મોટા તમામ તાજા અપડેટ્સ અને ખાસ કરીને અંબાલાલ પટેલ સાહેબની આગાહી, ચર્ચામાં રહેલી આગાહી. તો ચાલુ રાખજો જોવાનો આખો વીડિયો. હેડલાઇન્સ: અંબાલાલ પટેલની નવી આગાહી, જૂનના અંતમાં ગુજરાતમાં ફરી વરસાદી તુફાન, ખેડૂતો માટે ચેતવણી. દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ, વલસાડ, નવસારી અને સુરતમાં આગાહી મુજબ અસર. ગાંધીનગરમાં અચાનક મગફળી ખરીદી બંધ થતાં ખેડૂતોનો ઉગ્રોષ. ગુજરાત પંચાયત ચૂંટણીની તૈયારી ધમધમતી, ચૂંટણી પંચે જાહેર કરાયાના માર્ગદર્શન સૂચનો. પાટણ જિલ્લામાં કટોકટી, ગામડાઓમાં પિયત પાણી માટે માઠી હાલત, વિદ્યુત દરમાં વધારો, રોજિંદા જીવન પર અસર, જનતામાં નારાજગી. Ahmedabad M T C sign Ahmedabad M T C sign ચારનો social, મુખ્યમંત્રી ભૂપેન્દ્રની મોટી જાહેરાત. અંબાલાલ પટેલની નવી આગાહી, જૂનના અંતમાં વાવાઝોડાની શક્યતા. ગુજરાતના જાણીતા હવામાન નિવેદક અંબાલાલ પટેલે આજે સવારે પોતાની નવી આગાહી જાહેર કરી છે. તેમના જણાવ્યા અનુસાર ચોવીસ જૂનના આસપાસ અરબી સમુદ્રમાં નવું લો પ્રેશર સર્જાય તેવી શક્યતા છે, જેના કારણે છવ્વીસથી ઓગણત્રીસ જૂન વચ્ચે રાજ્યના દક્ષિણ અને મધ્ય વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. હવે ખેડૂતોને અનુરોધ છે કે વિસ્તારોમાં હજુ વરસાદ નથી થયો ત્યાં વાવણી થોડા રાહ જોવી, કારણ કે બીજા તબક્કાનો વરસાદ તીવ્ર અને ઝાંપલવાળો હોઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભારે પવન અને વરસાદ, વલસાડ અને નવસારી સૌથી વધુ અસરગ્રસ્ત. અંબાલાલ પટેલની અગાઉની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ગઈકાલે રાત્રે શરૂ થયેલ પવન અને વરસાદથી અનેક વિસ્તારોમાં વીજળી ગુમ થઈ ગઈ છે. ખાસ કરીને વલસાડના ઉમરગામ અને નવસારીના ગ્રામ્ય વિસ્તારોમાં સિત્તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો છે. સ્થાનિક નિવાસીનું નિવેદન, અમે તો રાતભર જાગતા રહ્યા, વીજળી નથી અને ઝાંપરી ઉડી ગયા, આપણા પાકને નુકસાન થયું હશે. મગફળી ખરીદી બંધ, ખેડૂતોમાં ઉગ્રોષ. ગાંધીનગર અને સુરતમાં કેન્દ્રો પર મગફળીની ખરીદીમાં અનિશ્ચિત વિરામ મૂકવામાં આવે છે. ખેડૂતો કહી રહ્યા છે કે કોઈ પૂર્વ સૂચના વગર આ નિર્ણય લેવાયો છે. ખેડૂત સંઘના પ્રતિનિધિનું નિવેદન, અમે મહિનાઓથી મહેનત કરીએ છીએ, હવે ખરીદી બંધ કહે છે. સરકાર આ નિર્ણયો પાછો ખેંચે નહીં તો ઉગ્ર આંદોલન કરશે. પંચાયત ચૂંટણી માટે તજવીજ, ચૂંટણી પંચે નવી સૂચનાઓ આપી છે. ગુજરાત પંચાયત ચૂંટણી નજીક છે. ચૂંટણી પંચે તમામ જિલ્લાઓ કલેક્ટરોને સ્પષ્ટ સૂચનાઓ આપી છે. વીસ જૂન સુધી તમામ બૂથની વ્યવસ્થા પૂર્ણ થઈ જવી, સાથે ઈવીએમ પરીક્ષા અને સુવિધાઓ પણ સમીક્ષા શરૂ થઈ ગઈ છે. પાટણ જિલ્લાની પાણી કટોકટી, પિયત માટે ટાંકા અને ટેન્કરો પર આધાર. ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લામાં વરસાદી વિલંબના કારણે જમીન પર તપત પથ્થર જેવી બની ગઈ છે. ખેડૂતોને પશુપાલકો માટે પાણી ન મળતા હાલત વધુ કઠિન બની રહી છે. સ્થાનિક મહિલાનું નિવેદન, દિવસે ત્રણ ચાર વાર ટેન્કર માટે દોડવું પડે છે, પિયત પાણી ક્યાંથી લાવીએ?
વીજ દરમાં વધારો, જનજીવન પર સીધી અસર. જીએસઈબી દ્વારા વીજ વીજ દરમાં પ્રતિ યુનિટ ઝીરો પોઈન્ટ નેવું રૂપિયા વધારાની જાહેર કરવામાં આવી છે. સામાન્ય મિડલ ક્લાસ પરિવાર માટે આ નિર્ણય ભારું બની રહ્યો છે. ગ્રાહકોનો રોષ, દૂધ, ડીઝલ પછી વીજળી પણ મોંઘી કેમ સર? આપણું જીવવું મુશ્કેલ થઈ ગયું છે. અમદાવાદ મેટ્રો લાઇન ચારનો શિલાન્યાસ, વિકાસની નવી દિશા. આજ રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નવા મેટ્રો લાઇન ચારનું શિલાન્યાસ કરવામાં આવ્યું. આ લાઇન ગાંધીનગર અને નરિયામણનગર અને ઘાટલોડિયા જેવા વિસ્તારમાં જોડશે. મુખ્યમંત્રીનું નિવેદન, આ વિકાસના યાત્રા પાથને મજબૂત પગથિયાં છે. લોકો માટે સુવિધા અને સમય બચાવ બંને આપવાનો ઉદ્દેશ છે. અંબાલાલ પટેલની આગાહી પર વિશ્લેષણ અને જન જનભાવનાઓ. મિત્રો, આ વખતે અંબાલાલ પટેલની આગાહીઓ ગુજરાતના ખેડૂતો માટે ઘણી મહત્વની બની છે. એક બાજુ વરસાદ આવી રહ્યો છે તો બીજી બાજુ વાવાઝોડાની દહેશત પણ છે. આમ આપણને સૌ સમજદારપૂર્વક જાણીએ અને ખેતીનો નિર્ણય લેવો જોઈએ. સમાપન અને મહત્વની સૂચના. તો મિત્રો, આ હતા આજે ચૌદ જૂનના બે હજાર પચીસના મહત્વના સમાચાર અને આગાહીઓ. અમે આવતીકાલે ફરી આવશે ગુજરાતના દરેક ખૂણામાંથી સાચા સમાચાર લઈને. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.